હેલો મિત્રો, હું આજે તમારા માટે જોરદાર કહાની લઈને આવ્યો છું, જેમાં વહુની પહેલી રાત તેના સસુર જોડે થાય છે. આ કહાની છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે. અને આવી મજેદાર કહાની જોવા માટે આપણી આ ગુજરાતી સ્ટોરી ઝીરો વન ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને હવે આપણે કહાની શરૂ કરીએ. મારી પહેલી રાત માર સસુર જોડે. મારું નામ આર્યા છે, ઉંમર વીસ વર્ષ. મારો જન્મ એક નાના, પછાત અને બંધાયેલા વિચારો ધરાવતા ગામમાં થયો, જ્યાં પરંપરાઓના નામે આજે પણ ઘણા ભૂલાયેલા, જૂના અને અમાનવીય રિવાજો જીવી રહ્યા છે. મારી મા હંમેશા કહેતી, દીકરી, તું ભલે કેવી પણ બની જા, પણ આ ગામમાં છોકરીના જીવનનો અંતિમ નિર્ણય હંમેશા સમાજ કરે છે. આ શબ્દો મને કદી મજામાં લાગતા નહોતા. ત્યારે હું નાની હતી, સપનાઓમાં ઉડી રહેતી, પણ આજે સમજતી છું, મારી મા કેટલું મોટું સત્ય બોલતી હતી. મારું બાળપણ સામાન્ય હતું. ગરીબી હતી, પણ હાસ્ય પણ હતું. મારા પિતા રોજ મજૂરી કરતા. મા મને શાળાએ મોકલતી અને ઘરે પાછા આવીને મને કહેતી, આર્યા, તું કંઈક બનજે, તું મારી જિંદગી બદલવી છે. પણ ગરીબી અને સમાજના નિયમો, આ બે વસ્તુઓ હંમેશા દીકરીઓના સપનાઓને પહેલીવાર જ કાપી નાખે છે. જ્યારે હું અઢાર વર્ષની થઈ ત્યારે મારા ઘેરથી દબાણ શરૂ થયું. સારી છોકરીઓ વહેલી ઉંમરે જ લગ્ન કરે. જેમ જેમ હું વીસ વર્ષની નજીક આવી, એમ એમ પડોશીઓ, સગીઓ, ગામવાળાઓ બધા જાણે એક જ સુરમાં ગાતા, આર્યાનું લગ્ન હવે કરવાની જ વાત છે. મારી મા ગરીબ હતી, લાચાર નહોતી, પણ પરિસ્થિતિઓએ એને વશ કરી દીધી હતી. એક દિવસ એક પ્રપોઝલ આવ્યું. મારા સસુર ધનવાન માણસ, મારો ભાવિ પતિ ઘણો સમય બહાર રહેતો, રોજગારી માટે શહેરમાં કામ કરતો. ગામના બધા કહેતા, લાડકીનો ભાગ્ય ઉજળી જશે, પાંચ તારામાં નહીં પણ રાજાની જેમ જીવે એવી સસરાલ. એવા ઘરમાં લગ્ન થાય તો દીકરીની ચિંતા જ નહીં રહે. મારી મા, જે જીવનભર સંઘર્ષ કરતી આવી હતી, સ્વાભાવિક રીતે ખુશ થઈ ગઈ. મારે પણ લાગે હતું, હા, કદાચ હવે મારું જીવન પણ નવી દિશામાં જશે. પણ આ ખુશીમાં એક છુપાયેલું સત્ય હતું, એક રિવાજ, એક કડવો અધ્યાય, જેની જાણ ગામની કોઈ છોકરી ખુલ્લેઆમ કરતી નહોતી. ગામમાં એક ખતરનાક પરંપરા હતી, પ્રથમ રાત્રિ ઘરના વડા સાથે, જે પરંપરા કહેવાતી હતી, પરંતુ વાસ્તવમાં સ્ત્રીનું બળજબરીથી દમન. મારે એ વિશે અફવા સાંભળેલી હતી, પરંતુ ક્યારેય વિશ્વાસ ન થયો હતો. મને લાગતું, આજકાલ કોણ આવી બકવાસ પરંપરા રાખે? કોઈ દીકરીની પ્રથમ રાત્રિ તેના સસુર સાથે કેવી રીતે થઈ શકે? પણ જ્યારે મારા લગ્નની તારીખ નક્કી થઈ ત્યારે આવી વાતો વધારે કાનમાં પડવા લાગી. મેં એક દિવસ હિંમત કરીને મારી માને પૂછ્યું, માં, આ પરંપરા સાચી છે?
મારી માએ આંખો ફેરવી. એ બેસી ગઈ, જાણે તેના દિલ પર ભાર મૂક્યો હોય. બેટા, હા, આ રિવાજ છે, પણ પણ શું માં? મેં પૂછ્યું. પણ બધા પાલન કરતા નથી. ઘણા ઘરોમાં છોકરીઓને ફક્ત રૂમમાં મૂકવામાં આવે છે, જ્યારે સસુર પહેરામણ કરીને પોતાની સાથેની એક પ્રતીકાત્મક વિધિ કરે છે. હકીકતમાં કંઈ થતું નથી, એવું કહે છે કુલમ. આ છેલ્લા શબ્દોએ મને શાંતિ નથી આપી. એવું કહે છે કુલમ. આ શબ્દ સૌથી મોટો ભય છે, કારણ કે એની પાછળ હકીકત છુપાયેલી હોય છે. લગ્નના દિવસે બધું સુંદર હતું. માંડપ, રંગોળી, માતાના આંસુ, મિત્રોની મજાક, ગીતો, આશીર્વાદ. મને લાગ્યું, સાચે જ મારું જીવન સુંદર બનશે. હું પણ સપના બાંધવા લાગી. પણ રાત્રિ પડતા જ ખુશીનો ફૂલિયાનો ગુલદસ્તો ધીમે ધીમે કરમાયો. જેણે મને મહેંદી લગાવી હતી એ બહેનપણી મારી પાસે આવીને ધીમે બોલી, ધીરજ રાખજે આર્યા. શા માટે? મેં પૂછ્યું. તે બોલી નહીં, ફક્ત મારી આંખોમાં જોયું. એવું જોવું જે શબ્દોથી વધુ કહી જાય. મેં એ નજર જીવનભર નહીં ભૂલવી. ધીમે ધીમે ઘરની મહિલાઓ મને સુહાગરાતના રૂમ સુધી લઈ ગઈ. માત્ર એક તફાવત, રૂમ મારા પતિનો નહોતો. રૂમમાં સજાવટ એટલી સુંદર હતી કે અમુક પળો માટે મને વિશ્વાસ નહોતો આવ્યો કે શું હું ખોટું વિચારી રહી છું? કદાચ આજે બધું સલામત રહેશે. પણ પછી એક મોટી ઉંમરની ગામની કાકી બોલી, બેટી, આ તો રિવાજ છે, ડરવાનું કશું નથી. આજ રાત પછી બધું સારું થશે. મારા શરીરે થડકો આવ્યો. રૂમની હવા જાણે ગાઢ થઈ ગઈ. દરવાજા બંધ થઈ ગયા. હું પથારી પર બેસી ગઈ. ધબકારા મારા કાનમાં ગાજતા હતા. થોડા સમય પછી દરવાજો ધીમેથી ખુલ્યો. મારા સસુર અંદર આવ્યા. મોં પર ગંભીરતા, માથું ઊંચું, શરીરે નશો અને આંખોમાં કંઈક અજાણી ઠંડક. એક પળ અને હું સમજી ગઈ કે મારી જિંદગીનો સૌથી ભયંકર રાત્રિ શરૂ થઈ ગઈ છે. મારા હોઠ સુકાઈ ગયા. મારી આંખો ઓશિયાળ થવાની તૈયારીમાં. પણ આ રાત્રે થયું શું એ હું શબ્દોમાં વ્યક્ત કરી શકું એટલું સરળ નથી. પરંતુ એટલું જરૂર કહું, આ રાત્રિએ મારા શરીરને નહીં, મારી આત્માને ઘાવો આપ્યા. મારી ચુપ્પી તૂટવા ઈચ્છતી હતી, પણ રિવાજ, સમાજ અને ડર, આ બધું મારી અવાજને ગળી ગયું હતું. જ્યારે રાત્રિ પૂરી થઈ, હું પથારીમાં પડેલી, તૂટેલી, ભાંગી પડેલી. પણ મારા અંતરાત્માનો એક ખૂણો હજુ જીવતો હતો. એ ખૂણો આ રાત્રિની ગંદી પરંપરાને સ્વીકારી શકતો નહોતો. આ તો માત્ર શરૂઆત હતી. આગળ જે થયું તે વધુ કડવું, વધુ અસહ્ય અને વધુ ખતરનાક હતું. પણ એ જ મને ઊભું થવા મજબૂર કરશે. આ કહાનીની આગળની ઘટનાના આપણે ભાગ બેમાં જોઈએ. તેના માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો, જેથી હું ભાગ બે જલ્દીથી જલ્દી લાવું. Thanks for watching. Bye bye મિત્રો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.